નમસ્તે ખેડૂતો, હું મેર રસિક, ખેડૂત સહાયક ચેનલ વતી આપ સર્વે ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત કરું છું. ગુવાર અને તુવેરની નવી ખેતીમાં જે મારા અનુભવ છે એ આપને કહું તો આજે આપણે આ બિયારણ જે ભાઈને આપ્યું હતું એમની મુલાકાતે આવ્યા છે. તો તમારું એક નામ કહેજો.
ભાલાળા ઘનશ્યામભાઈ ઉકળભાઈ, ગામ પીપળિયા, તાલુકો જિલ્લો બોટાદ.
સારું, તમને આ વાવણી આ વર્ષે તમે ક્યારે કરી ત્યાંની?
આ વરસાદ આપણે થયો ત્યારે 12 જૂન.
12 જૂન એટલે 12/6/2025ના દિવસે વાવેતર કરેલું છે. અને આ વર્ષે અમારે વાવણી લાયક વરસાદ 14/6/2025 એટલે 2 દિવસ પછી વરસાદ થયો હતો. એટલે વરસાદના પાણીએ દૂજું બકે 2 દી અગાઉ, બરાબર. અને આજે તારીખ છે 13/8/2025, એટલે ગણો તો 60 દિવસ આજુબાજુનો સમયગાળો છે. તો 60 દિવસમાં આ ગુવારમાં તમે કેટલી વીણી કરી?
આ પાંચમો ઉતારો આજ ચાલુ છે.
પાંચમો ઉતારો ચાલુ છે અને એકદમ નીચેથી સિંગ આવે છે ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો. અને આમાં તમને આમ બિયારણ કેવું લાગ્યું? આ વેરાયટી જોવો તમે,
આ બિયારણ સારું છે, ઝડપથી થઈ જાય છે.
આમાં બધા જ છોડ દેખાડો આપણે, એક છોડને છે એમ નહીં, ઠેઠ લગી જોવો તમે. અને સિંગની બેહવાની વરખડી તમે જોવો અને છોડ જોવો અને છોડની હાઈટ ગણો ને તો અત્યારે આપણે ખંભા આજુબાજુ પહોંચી છે. આ જુઓ, આ છોડની સાઈડ તમે જુઓ, અહીંયા સુધી ઘનશ્યામભાઈ એટલી પહોંચી છે આ 60 દિવસમાં. અને 5 વીણી આમાં ઉતારી લીધી. તો ખેડૂત ભાઈઓ, આ ગુવારનું બિયારણ લેવા માટે મારો મોબાઈલ નંબર છે 81287 18895. મોબાઈલ નંબર ફરીવાર 81287 18895. આવા જ ગુવાર અને તુવેરના અવનવા વીડિયો જોવા માટે ખેડૂત સહાયક ચેનલને સર્ચ કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરી દેજો.